તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી AJIndian ચેનલમાં. અને આજે અમારી AJIndian ચેનલમાં અમે નવું એક comedy ગીત રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છીએ, બરોબર છે? તો સપોર્ટ કરજો. ને પાછળ જોઈ શકો છો કે બધા મિત્રો આવી ગયા છે ગીત રેકોર્ડિંગ કરવા.
તાર નામ શું? તાર નામ શું? ચેનલનું નામ શું? હા,
અને ગીતકાર છે અમારા બલવંતભાઈ ગજ્જર, જો કે આ રહ્યા. કોઈ કેવું છે?
જય માતાજી મિત્રો, અમે શૂટ ટાઈમમાં સોંગ રેકોર્ડિંગ કરવા જાય તારે તારે અમારે comedy કિંગ એવા જોધુભા જઈ રહ્યા
પણ થોડું ઉતારું બોલ ભણા માણસ. કોતું
ભાઈ યાર,
હતા, ગોધુભા જઈ રહ્યા હતા અને અમને આયા હતા અમારે ત્યાં. અમારે અહીંયા તો પોલીસવાળા કારણ કે લાયસન્સ ના હોય, કાગળ ના હોય તો ખૂબ પરેશાન કરે, બરાબર? એ તો આપણી જ લોકોની ભૂલ. અને તારે કે તારે કે અમારે કોધુબાનું બાઇક રિટર્ન કર્યું ને અત્યારે અમારે પાલનપુર મેમો ભરવા જવું હોય તારે કે કેવું ગવાય?
ભાઈ પૈણીનું કો કહા હે કેવું
એ ચેપ લઈને ગોધુબા એસી એસી આવશે, પાલનપુર જઈ મેમો ભરીને આવશે.
ના હોય
એમ ના આવે. ઉભા રહો, હું કહું.
હા,
લ્યારો હવે
ગોધુબા ગઈ, ગોધુબા.
દિલના મારા તાર તૂટ્યા.
લ્યારો, હવે વાતો વાતો ઘણી થઈ ગઈ છે. હવે આપણે ગીત રેકોર્ડિંગની તૈયારી કરો, બરોબર છે? હેડીએ છીએ બધા ડીસા. ચિયો સ્ટુડિયો છે?
લે અમે લેતા હતા.
હે, પિંકલ સ્ટુડિયો ભરત તેજમલસિંહ, તેજમલસિંહ.
હા, પિંકલ સ્ટુડિયો ભડત, બરોબર છે, તેજમલસિંહનો. તો હવે ત્યાં જઈને, બરોબર છે, હાલ હાડો હવે જઈએ.
જય માતા.
જય. તો આવી ગયા છીએ મિત્રો, હવે અમે રેકોર્ડિંગ કરવા, બરોબર છે, પિંકલ સ્ટુડિયોમાં, બરોબર છે, ડીસા.
પિંકલ સ્ટુડિયોમાં
હું તમને આગળ બતાવું, ચલો
આગળ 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 જો. આ સોરી, તમે નીકળો ભાઈ, ચલો.
ન્યા કરજો,
અમે આવી ગયા છીએ પિંકલ સ્ટુડિયોમાં.
એક એક નીકળો,
હા, અમારા રાઇટર સિંગર છે જીગરભાઈ ખિમ્મત.
લેડો આગળ બતાવું તમને. તો હવે આવી ગયા છે મિત્રો અમે રેકોર્ડિંગ કરવા પિંકલ સ્ટુડિયો, બરોબર છે. તો હવે હેડો અંદર જોઈએ છીએ કે રેકોર્ડિંગ ચીમ ચીમ કરીએ અમે એ વિચારીને, બરોબર છે. ચલો.
ચેનલ વાળાને ખર્ચો ના કરવો પડે, તું સમજતો નહીં. રેકોર્ડિંગ માં બેકોર્ડિંગ ના ડબોળા નહીં ચેનલ વાળાને.
ચમ ના હોય? દેડશી થોડો કરાર હોય.
એમ
રેકોર્ડિંગ ચેનલ વાળો ખર્ચો કરે બધું રેકોર્ડિંગ.
જય માતાજી.
એમ નહીં કહેતો.
અમે પિંકલ સ્ટુડિયો ડીસા તેજમલસિંહનાથી આવી ગયા છે.
તમે વાત તું ઊંધું સમજો. તું ગીત રેકોર્ડિંગ કરાવે, હું ગીત રેકોર્ડિંગ કરીને જીગર તારી ચેનલમાં આવું તો તને તો ફાયદો જ છે ચેનલ વાળાને.
તો હવે અમારું અહીંયા ગીત ચાલુ છે, હવે ફાઇનલ થશે. ગીત ગીત છે ને ભઈલા, એ ગવરાઈ દો પછી કટકા વસ મહિના ગઈ નાખશે કે પેલા ભાઈને બોલાવા બોલાવા જેવા
હમ હાલો. હા, કઈ પીછ
કોને?
રસ્તા
ઓવે તું લેવાનું શું કરતું ડાયરેક્ટ?
આ તો ઉલ્લુ બનાવે યાર.
અરે ટોપ લેવલ ના સિંગર
મારા ભાઈઓ જીગરના ટુકડા, જહુ રાખે હસતા મુખડા, હમકો મારો જોઈ પલ ભલા બળી જાય.
સની લિયોન આરી સોંગ કરેલું. નહીં લે, સની લિયોન આરી સોંગ કરેલું. સની લિયોન ખબર એ ભાઈ આયા હતા, જતા રહ્યા.
ઠાકોર જીગરના ટુકડા ઠાકરે રાખે હસતા મુકડા.
કોણ જોડે ઉડલાની લીટી આવે ને.
હવે તો જા, આપણે બે વાંધો નહીં.
હો કાળજા કકડી જાય એવા લાગો છો રૂપાળા.
ના, એ તો પેલા કડી નહીં ટેન્શન. એ ભાઈ આ કોક ચેક કરતા હોય ચીમ ચીમ ચીમ.
હું કરતો તો ફોન અને તમે હતા બેભો.
તારા ચાલુ કર્યો ગોરે પણ કે એને પૂછ્યું તો ખરા.
આ તે કેટલા
ત્રીસ હજાર
અંદર જા,
દોઢ ગીત છે.
આપણે ગદરા મોદી
કુકવાનું મોઢું કાઢું.
પછી લેવડાવતા મોબાઈલ લેવો હોય.
કરું એના સિવાય ઊંધા કરી આપણે.
હવે જાય
ને શું કર દે.
પકાતો નહીં લ્યા. બસ ભાઈ, એટલે બરોબર છે.
હા લાવશે.
એટલે ના
હા ભાઈ જા. કુકવાનું મોઢું કાળું, બળિયાનું મોઢું કાળું.
પેલું નહીં કેવું દોડો દોડો હીરી વાળું
જી એટલે ખબર કેવું છે?
પૂછી છે, સેટિંગ આવે
હવે અમે સેટિંગ આવશે બઢિયા. પેલું આપણે રાતના વાત કરી હતી,
પૂજી પેલું દોડો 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 હીરું.
તું એમાં કેવી રીતે થઈ જો હું કરી દઉં. કેટલે કરવાનું, કયું કરવાનું, પેલા કેટલે કરવાનું કે પહેલથી કરવાનું
પૂછી લેજે. પણ પૂછતો ખરી. પેલું એ દોડો દોડો હીર્યું.
હા હા
એટલે આગળ. હે હા તો થઈ જાય.
હા તો પૂછતો ખરી.
પેલો પણ પછી પાછળથી લખાઈ દઉં. પેલા જે થઈ ગઈ નોકરી તો હું કરી આલું.
ફાઇનલ થઈ જા.
ઓ એ થઈ જાય.
લેડો રેડી.
અવાજ ના કરતો ખાલી.
મેલો કુકવાનું મોઢું કાળું.
આ લાઈન ગાવાની હો. માથા
સ્ટાર્ટ કરો.
લાઈન ગાવાની વાગે એટલે
હવે વાગે એટલે સ્ટાર્ટ કરજે.
એ તમે માથા કૂટ મેલો કુકવાનું મોઢું કાળું.
નહીં સેટિંગ આવ્યું, ચેડથી ગાયું તે
પેલા બોલતું માયક મારે ભાઈ હમણાં એક ભાઈ માયક આલી દેજો મને.
માઇક્રો અવાજ નહીં આવતો.
નહીં આવતો.
હેલો હેલો હાલો.
હલો
પેલા કે ભાઈ
એ આ જો મ્યુઝિક વાગે ને એવું સ્ટાર્ટ કરી દે.
હા પેલા મારો મોબાઈલ. હવે બોલ.
ઓપરે તારો અવાજ આવી જાય ને
તો દરવાજો બંધ કરી દે.
ના આવે એટલે હાલ તો ઈ બંધ રાખ.
તો ઈશારો જ કરો ને. હાલ તો બંધ.
હા બંધ કરી દે.
રેડી તો આપણાથી શું ચાલુ.
તમે માથા કૂટ મેલો કુકવાનો મોઢો કાળો. તમે માથા કૂટ મેલો કુકવાનો મોઢો કાળો.
હવે તો ઓરિજિનલ રાખો ને, હું એમ કહું.
ઓટો ટ્યુન બંધ કર દે.
હા, ઓટો ટ્યુન બંધ કર.
તમે માથા કૂટ મેલો વાનો મોઢો કાળો.
હા, બરોબર. અભડાય તને લે.
ક્વોન્ટિટી કેટલી હતી?
થોડી વધારે નોર્મલ.
પાંચ હતી, ચાર હતી, છ હતી? કોઈ જગ્યા આવે ને પાછળ બે. કેટલી?
એટલે કરો તો.
કઈ બે કરી દઈશું તાર.
હા, ઓકે.
તમે માથા કૂટ મહેલો કુકવાનો મોઢો કાળો. કોમ ધંધો નથી કરતો હું મન રોજ રખડતો ભાડું. કોમ ધંધો નથી કરતો હું મન રોજ રખડતો ભાડું.
જોઈ લેજે એકવાર સાઉન્ડ.
કોમ ધંધો નથી કરતો હું મન રોજ રખડતો ભાડું. કોમ ધંધો નથી કરતો હું મન રોજ રખડતો ભાડું. લ્યો બેટા શિક્ષા, આ લઈ દો તમને રિક્ષા. લ્યો લઈ લ્યો બેટા શિક્ષા, આ લઈ દો તમને રિક્ષા. પછી પેલો પહેલા લીધી હોત શિક્ષા તો ના લેવી પડત રિક્ષા.
તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અમારે. હા, આ કમ્પ્લીટ જ જોજી બડા, એકવાર પ્લે કરી. બળી ગયો તો જોઈ ના.
પહેલા લીધી હોત રિક્ષા તો લેવી ના પડત.
શિક્ષા.
પહેલા લીધી હોત શિક્ષા તો લેવી ના પડત.
શિક્ષા મળી જશે. જો તું એક કામ કર, નો લગાય નરસિંહભાઈ નો ન અને ચેડે કોનો માત્ર કોણ મારા બાપનો એક નો એક કાકા કેશો એમ કરશું.
તું પહેલી ગઈ. મારા બાપના એકનો એક,
બાપ ના નહીં લે, બાપ નો, મારો બાપ નો,
મારા બાપનો એક.
બાપ નો, બાપ નો, બાપ નો એક ના એક કાકા કેશ
શું મારા મારા બાપનો એક ના એક કાકા કેશો એમ કરશું. મારા બાપનો એક ના એક કાકા કેશો, મારા બાપ બાપનો લે.
નો બાપ નો. રેડી કરો હડો ભાઈ.
કેશો એમ
રેડી રેડી રેડી.
એને હેડો હવે કાકા તમે
આ તો ઓટોમેટિક સેટ થઈ ગયું.
<laughs>
રિધમમાં સેટ નતું લાગતું હમણાં. એ તો આગળથી ઓલું.
તો જય માતાજી મિત્રો, આવી રહ્યું છે ટૂંક જ સમયમાં અમારું comedy song જોરદાર, એ પણ વિડીયોની સાથે. તો જોવાનું ભૂલતા નહીં અમારી આ જ ચેનલ એજે ઇન્ડિયનમાં. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો.